પાટણ શહેરમાં શ્રાવણીયો જુગાર શકુનીઓ દ્વારા ઠેર ઠેર મહોલ્લા, પોળો અને સોસાયટીઓમાં રમાઈ રહ્યું છે. ત્યારે પાટણ જિલ્લામાં જુગાર અને પ્રોહિબિશનને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવાના કેસો કરવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાટણ શહેરના ગાયત્રી મંદિર રોડ પર આવેલ લાલભાઈ પાર્ક સોસાયટીના મકાન નંબર 5માં તેના રહેણાંક મકાનના પહેલા માળના રૂમમાંથી બહારથી માણસો બોલાવી પોતાના ફાયદા માટે હાર જીતનો જુગાર રમાડી રહેલ હોવાની બાતમી એલસીબીને કેબી દેસાઈને મળતા તેઓએ આ જગ્યા પર રેડ કરતા 8 ઇસમોને રોકડ રકમ રૂપિયા 40,760 તથા મોબાઈલ નંગ 5 કિંમત રૂપિયા 25,000 મળી કુલ કિંમત 65,760ના જુગાર મુદ્દામાલ સાથે પકડી પાડી 8 ઇસમો વિરુદ્ધ Patan city B division police station ખાતે જુગાર ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. લાલભાઈ પાર્કમાંથી પકડાયેલા આરોપીઓમાં પટેલ હર્ષદભાઈ લક્ષ્મણભાઈ, મકાન નંબર 5, લાલભાઈ પાર્ક સોસાયટી, પટેલ અમિતકુમાર હીરાલાલ, મકાન નંબર 7, લાલભાઈ પાર્ક સોસાયટી, પ્રજાપતિ મિતુલકુમાર શંકરભાઈ નાગરવાડા, બ્રહ્મભટ્ટ દીપકભાઈ મનુભાઈ, મકાન નંબર 46, લાલભાઈ પાર્ક સોસાયટી, પટેલ અશ્વિનભાઈ હીરાલાલ, મકાન number 58, Lalbhai park society, Patel Pareshbhai Kashirambhai, Lalbhai park society, Patel Kalpesh Kantilal, મકાન નંબર 13, મહાદેવનગર સોસાયટી, દવે ભરતકુમાર શંકરભાઈ, મકાન નંબર 110, મહાદેવનગર સોસાયટીવાળા વિરુદ્ધ જુગાર ધારાના કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.